સુરત મહાનગરપાલિકાના કમિશનરને ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્ર લખી રેસિડેન્શિયલ વિસ્તારોમાં કમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી શરૂ થઈ હોય તો તેને તાત્કાલિક બંધ કરાવવા સાથે પ્રાથમિક મુદ્દાઓ પર રજૂઆત કરી. લોકહિતના પ્રશ્નોને વાચા આપવાને લઈ ફરી એમએલએ કુમાર કાનાણી ચર્ચામાં આવ્યા છે. કુમાર કાનાણીએ સુરત મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખી જમીન સ્તર પરની હકીકત જણાવી હતી. સુરતના વરાછામાં રેસિડેન્શિયલ વિસ્તારમાં કમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી શરૂ થઈ હોવાની વાત પત્રમાં જણાવી હતી અને કહ્યું હતું કે રેસિડેન્ટ વિસ્તારમાં કામગીરીના કારણે લોકો મુશ્કેલીમાં હોવાનું પણ જણાવ્યું હતું. આ ઉપરાંત સુરત શહેરમાં ભેળસેળિયાના નકલી ખોરાક બનાવતા લોકો બેફામ બન્યા હોવાની પણ વાત તેમણે પત્રમાં કરી હતી. તો બજેટમાં થતા વાયદાઓની વાત કાગળ પર જ હોવાની વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો. મહિલાઓ માટે પિંક ટોયલેટ, તાપી નદી પર અશ્વિની કુમાર ફૂલપાડા અને ઉત્રાણને જોડતો રિવર બ્રિજ, શહીદ સ્મારક અને લાલ કિલ્લાના લાઇટ શોનું આયોજન, પાંચ પાંડવના ઓવારા, તેમાં ત્રણ પાનના વડના વિકાસની વાતો તેમજ ચોમાસા દરમિયાન દર વર્ષે આવતા ખાડીપુરના નિરાકરણની વાતો માત્ર ખાડી પર જ હોય તેવું તેમણે જણાવ્યું હતું. બીજી તરફ આ સ્માર્ટ સિટી, મેગા સિટી સુરતના ખાડીના કારણે ગંદકી, મચ્છર અને ખાડીપુરનો ત્રાસ સુરત માટે શરમજનક હોવાનું અને વરાછા વિસ્તારમાં હેલ્થ સેન્ટર, તરણકુંડ, community hall, auditorium, sports complex બનાવી દેવાયા બાદ તેની હાલત ખરાબ થતી હોવાની વાત પણ તેણે પત્રમાં કરી હતી.
સુરત મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનરે જે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે, એની અંદર કમિશનરશ્રીએ સુરતને world class happy healthy city બનાવવાની વાત કરી છે. તંદુરસ્ત સિટી, રહેવાલાયક સિટી, આ વાત જે એમણે કરી છે બજેટની અંદર, તો મને એ વાતની ચિંતા થઈ કે રહેવાલાયક સિટી તો ક્યારે બનશે? સુરત શહેરની અંદર દર વર્ષે ખાડીપુર આવે છે, લાખો લોકો હેરાન પરેશાન થઈ જાય છે, બે ઘર થઈ જાય, ઘર છોડી ભાગી જવું પડે છે, તંત્ર બી પરેશાન થઈ જાય છે. જ્યારે પૂર આવે ત્યારે ચર્ચાઓ થાય છે, વાતો થાય છે, મિટિંગો થાય છે, આયોજન થાય છે, ખાડીપુર કેવી રીતે બંધ થાય, ખાડીના ત્રાસમાંથી લોકો કેવી રીતે મુક્ત થાય, ખાડીની ગંદકી, ખાડીપૂર, મચ્છરોનો ત્રાસ જે રીતે લોકો સહન કરી રહ્યા છે એમાંથી કેવી રીતે મુક્તિ મળે, એનું કોઈ આયોજન આ બજેટમાં નથી થયું. બીજી હેલ્ધી સિટીની વાત છે, તંદુરસ્ત સિટી કેવી રીતે બનશે? આજે આપણે જોઈએ છીએ રેડ પડે છે આરોગ્ય વિભાગની, બે ફાર્મ નકલી ખાદ્ય પદાર્થો, ભેળસેળ પદાર્થો બની રહ્યા છે અને લોકો ખાઈ રહ્યા છે. કાર્યવાહી શું થાય છે? રેડ પડે, દંડ થાય, સેમ્પલ ફેલ થાય, એકાદ દિવસ કદાચ પોલીસ કેસ કરે કોઈકમાં તો એકાદ દિવસની અંદર જામીન મળી જાય, છૂટી થાય, ધંધો શરૂ થાય છે. કઈ દુકાન બંધ થઈ, કોના ધંધાઓ બંધ થયા ડુપ્લિકેટના? એટલે હેલ્ધી સિટી કેવી રીતે બનશે એની કોઈ ચિંતા નથી.
મારો વરાછા રોડ પિસ્તાલીસ પચાસ વર્ષથી પચાસ વર્ષથી રહેણાંક વિસ્તાર છે. બેફામ રીતે કોમર્શિયલ બની રહ્યું, ઇન્ડસ્ટ્રી બની રહ્યું છે. જ્યાં લોકો પિસ્તાલીસ પચાસ વર્ષથી રહે છે એની અંદર ગોડાઉનો બને, ઇન્ડસ્ટ્રી બને, દુકાનો બને, કારખાનાઓ બને, કેવી રીતે લોકો રહે છે? આજે વરાછા રોડને લોકોને વરાછા રોડ છોડીને ભાગી જવું પડે એવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. કોના પાપે થયું છે? લોકો કેવી રીતે સુખીથી રહી શકશે? કેવી રીતે રહેવા લાયક સિટી બનશે? આ મારા પ્રશ્ન. મહિલા સુરક્ષાની વાત થઈ છે. પિંક ટોયલેટ મહિલા સુરક્ષા માટે સારી વાત છે, કંઈ વાંધો નથી. પરંતુ વર્ષોથી હું કહું છું કે સુરત મહાનગરપાલિકાની ચાલતી બીઆરટીએસ બસ અને સિટી બસની અંદર મહિલાઓની સુરક્ષા નથી. અનેક વાર છેડતીના બનાવો બને છે, વિડીયાઓ વાયરલ થાય છે. તો મેં અનેક વાર કીધું છે કે મહિલાઓ માટે બસ અલગ હોવી જોઈએ. એમાં કોઈ મહાનગરપાલિકાને એક રૂપિયાનો ખર્ચો નથી. કામરેજથી સ્ટેશનના રૂટની પચાસ બસ ચાલે છે, દસ બસ એમાંથી મહિલાઓની બનાવવાની છે, મહિલાઓ માટે અલગ. એમાં કંઈ ખર્ચો નથી, કંઈ નથી, છતાં પણ થતું નથી. મહિલા સુરક્ષાની વાત કેવી રીતે થાય છે? ખાલી ટોયલેટ બનાવવાથી મહિલાઓની સુરક્ષા બની જશે? તો આ વાત જે મારી છે, જે મુદ્દાઓ છે, એ બજેટની અંદર સમાવેશ નથી થયો. એટલે બજેટની અંદર સમાવેશ થાય અને એનું આયોજન થાય અને એનું વ્યવસ્થિત આયોજન કરી એનું નિરાકરણ થાય એવી મારી આ વાત છે.